નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તુરંત જ આપને નવા વિડીયો પ્રાપ્ત થઈ શકે. આજે આપણે વિદ્યાર્થી મિત્રો dhoran 8 સેમેસ્ટર બેનું આઠમું પ્રકરણ બેઝિક પદાવલીઓ અને નિત્યસમ શીખીશું. આ પ્રકરણ દસમા માટે, નવમા માટે ખૂબ જ અગત્યનું છે, તો ધ્યાન દઈને સમજવું. swadhyay pothi સાથે રાખીને અભ્યાસ કરવાથી વધુ સારી રીતે સમજાશે, એટલા માટે થઈને ગાલાની swadhyay pothi સાથે રાખવી. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરનું નામ છે બેઝિક પદાવલીઓ નિત્યસમ, તો એની શરૂઆત કરીએ. શરૂઆતમાં આપણે થિયરીથી કરશું, યાદ રાખવા જેવા જે મુદ્દા છે તેની ચર્ચા આપણે કરશું. તો સૌપ્રથમ તો પદાવલી એટલે શું? તો કે પદાવલી છે ચલ અને અચલ ને સાંકળવાથી મળે છે. એટલે કે ચલ અને અચલ બંને હોય. ચલ એટલે કે જેની કિંમત બદલાઈ શકે અને એથી ઝેડ સુધીના અક્ષરનો ચલ આપણે લઈએ છીએ, અને અચલ એટલે કે જેની કિંમત ન બદલાઈ શકે. પદાવલીમાં એક ચલ હોઈ શકે, બે ચલ હોઈ શકે કે તેથી વધારે પણ હોઈ શકે. ત્યારબાદ આપણે જે પદાવલીમાં માત્ર એક જ પદ હોય તો એને એક પદી કહેશું. જે પદાવલીમાં બે પદ હોય તે પદાવલીને દ્વિપદી કહેશું અને ત્રણ પદ ધરાવતી પદાવલીને ત્રિપદી કહેશું. એકથી વધારે પદો હોય એને સામાન્ય રીતે તો બહુપદી આપણે કહીએ કે જેના સહગુણકો શૂન્ય ન હોય તેને બહુપદી કહેવામાં આવે છે. એક કે તેથી વધુ પદો હોય કે જેના સહગુણક શૂન્ય ન હોય. ત્યારબાદ આપણે સજાતીય અને વિજાતીય પદોની વાત કરીએ કે જે પદોમાં ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય, ચલ પણ સમાન હોય એટલે કે એક્સ એક્સ અને એના ઘાતાંક પણ સમાન હોય ત્યારે એ સજાતીય પદો કહેવાય. આગળના અચલને આપણે કોઈ ગણતરી નથી કરતા, માત્ર ચલ જ આપણે ધ્યાનમાં રાખવાના, ચલ અને ચલના ઘાતાંક. દાખલા તરીકે માઇનસ પાંચ એક્સ વર્ગ અને સાત એક્સ વર્ગ બંને સજાતીય પદ છે, કેમ કે આપણે ધ્યાનમાં એક્સ અને ઉપરની ઘાત આ જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ બીજું ઉદાહરણ છે કે છ એક્સ વાય વર્ગ ઝેડ અને ઓછા આઠ એક્સ વાય વર્ગ ઝેડ. તો અહીં પણ આપણે જોઈ શકીએ કે એક્સની એક ઘાત છે, વાયની બે ઘાત છે અને ઝેડની એક ઘાત છે. એવી રીતના બીજા પદમાં પણ એક્સની એક ઘાત, વાયની બે ઘાત અને ઝેડની એક ઘાત છે, એટલે કે આ સજાતીય પદ છે. આપણે છ અને માઇનસ આઠ એના ઉપર ધ્યાન આપવાનું નથી, માત્ર ચલ ઉપર જ આપણે ધ્યાન આપવાનું છે.
ત્યારબાદ આગળ વાત કરીએ કે આ જે સજાતીય પદો છે એના જ સરવાળા બાદબાકી થઈ શકે. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું કે સજાતીય પદો જ્યારે સાદુરૂપ આપો ત્યારે સજાતીય પદ હોય તો એના સરવાળા બાદબાકી થઈ શકે, વિજાતીય પદ હોય તો એના સરવાળા બાદબાકી થઈ શકે નહીં. તો વિજાતીય પદ કેને કહેવાય? તો કે જે પદોમાં ચલ અસમાન હોય અથવા સમાન ચલના ઘાતાંક સરખા ન હોય તેમાં પદોને તેવા પદોને વિજાતીય પદો કહેવાય. દાખલા તરીકે ત્રણ એક્સ અને પાંચ વાય. તો અહીં જોઈ શકો એકમાં એક્સ છે ને એકમાં વાય છે, એટલે કે આ વિજાતીય પદ છે. ત્યારબાદ બીજું ઉદાહરણ આપણે જોઈએ કે માઇનસ ચાર એક્સ વર્ગ અને માઇનસ ચાર એક્સ. તો અહીં જોઈ શકાય કે બંનેમાં છે એક્સ એક્સ, પણ એકને બે ઘાત છે ને એકને એક ઘાત છે, એટલે કે બંને સમાન નથી, કેમ કે ઘાત પણ સરખી હોવી જોઈએ. હવે વિજાતીય પદોના સરવાળા કે બાદબાકી થઈ શકે નહીં, એટલે કે માઇનસ ચાર એક્સ વર્ગ અને માઇનસ ચાર એક્સ આ બંનેનો સરવાળો કે બાદબાકી કશું થઈ શકે નહીં, ગુણાકાર થઈ શકે. હવે આપણે એક પછી એક ગુણાકાર શીખતા જશું કે સૌપ્રથમ એક પદીનો એક પદી સાથે ગુણાકાર કેવી રીતે આપણે કરવો એ જોશું. બે એક પદીઓનો ગુણાકારમાં તેમના સહગુણકોનો સહગુણક સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરવામાં આવે છે. એક પદીનો એક પદી સાથેનો ગુણાકાર હંમેશા એક પદી જ આવે એમ કે, એટલે કે સૌપ્રથમ આપણે અચળ સંખ્યા જે છે આંકડા આપેલો હોય છે એનો ગુણાકાર આપણે કરવાનો, ત્યારબાદ ચલનો ગુણાકાર કરવાનો. જેમ કે બે ગુણ્યા ત્રણ બરાબર છ, તેવી જ રીતના એક્સ ગુણ્યા વાય બરાબર એક્સ વાય. ત્યારબાદ આપણે બીજા ઉદાહરણ જોઈએ કે ચાર ગુણ્યા બે એક્સ. તો સૌપ્રથમ આપણે સંખ્યા એટલે કે ચાર ગુણ્યા બેનો ગુણાકાર કરશું, એટલે કે ચાર દુ આઠ, એનો ગુણાકાર એક્સ સાથે કરશું એટલે કે આઠ એક્સ. ત્યારબાદ ત્રણ એ ગુણ્યા પાંચ બી, તો અહીં સૌપ્રથમ આપણે સંખ્યાનો ગુણાકાર ત્રણ ગુણ્યા પાંચ અને એ ગુણ્યા બી એટલે કે ત્રણ પાંચ પંદર એ બી. ત્યારબાદ છ એક્સ વર્ગ ગુણ્યા બે એક્સ, તો સૌપ્રથમ છનો બે સાથે ગુણાકાર, છ ગુણ્યા બે એક્સ વર્ગ ગુણ્યા એક્સ, તો છ દુ બાર એક્સ વર્ગ ગુણ્યા એક્સ એટલે કે એક્સની ત્રણ ઘાત થશે, એટલે કે એક્સનો ઘન. ત્યારબાદ માઇનસ બે એક્સ ઘન ગુણ્યા પાંચ એક્સ વાય, તો માઇનસ બે ગુણ્યા પાંચ કરશું એટલે માઇનસ દસ આવશે. એક્સ ઘન ગુણ્યા એક્સ ગુણ્યા વાય, તો એક્સ ઘન ગુણ્યા એક્સ એટલે એક્સની ચાર ઘાત, વાય એમનામ જ આપણે રાખશું. ત્યારબાદ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર. આપણે ગુણાકારનું સરવાળામાં વિભાજન શીખી ગયા છે, એક્સ ગુણ્યા વાય વત્તા ઝેડ. તો અહીં સૌપ્રથમ આપણે શું કરશું? તો કે એક્સનો વાય સાથે ગુણાકાર કરશું વત્તા એક્સનો ઝેડ સાથે ગુણાકાર કરશું, એટલે આપણને એક્સ વાય વત્તા એક્સ ઝેડ મળશે. હવે કેવી રીતે એનો ઉપયોગ થાય છે આપણે જોઈએ કે બે એક્સ ગુણ્યા ત્રણ એ વત્તા પાંચ બી. તો સૌપ્રથમ બે એક્સનો ત્રણ એ સાથે ગુણાકાર કરશું વત્તા બે એક્સનો પાંચ બી સાથે ગુણાકાર કરશું, એટલે કૌંસમાં જે બે સંખ્યા છે એ બંને સંખ્યા સાથે બે એક્સનો ગુણાકાર થશે. હવે આપણે ગુણાકાર કરશું આગળની રીત પ્રમાણે, જેમ એક પદીનો એક પદી સાથે ગુણાકાર કર્યો તે જ રીતે ગુણાકાર કરશું કે પહેલાં બે ગુણ્યા ત્રણ એટલે કે છ આવશે, એક્સ ગુણ્યા એ એટલે કે એક્સ એ આવશે, વત્તાની નિશાની. એવી રીતના બે એક્સ ગુણ્યા પાંચ બી એટલે કે બે પાંચ દસ, એક્સ ગુણ્યા બી એટલે કે એક્સ બી. આમ વિભાજનના નિયમનો ઉપયોગ કરી ડાબી બાજુએ આપેલ ગુણાકારને જમણી બાજુના સરવાળામાં વિભાજિત કરવામાં આવે છે. આ ક્રિયાને વિસ્તરણ કહેવામાં આવે છે. એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર એટલે કે આપણે પહેલાં એક પદીનો એક પદી સાથે, એક પદીનો દ્વિપદી સાથે, હવે એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર એટલે કે એક્સ ગુણ્યા એ વત્તા બી વત્તા સી, એટલે કે એક્સ ગુણ્યા એ એટલે કે એ એક્સ વત્તા એક્સ ગુણ્યા બી એટલે બી એક્સ વત્તા એક્સ ગુણ્યા સી એટલે કે સી એક્સ. હવે એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરતા દ્વિપદી જ મળે. હવે આપણે આગળ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર જોઈએ. દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરવા કોઈ એક દ્વિપદીના બંને પદને વારાફરતી બીજી દ્વિપદી સાથે ગુણવામાં આવે છે. એ વત્તા બી ગુણ્યા સી વત્તા ડી. તો અહીં આપણે કેવી રીતના કરશું? તો કે પહેલાં એ પદ લેશું ગુણ્યા બીજું પદ જે છે સી વત્તા ડી એનો આખો કૌંસ એમનેમ લખશું, વત્તા બી ગુણ્યા સી વત્તા ડી, એટલે કે બંને વખત કૌંસ એમનેમ લખશું અને પહેલા કૌંસના બંને પદ વારાફરતી આપણે લખશું. હવે ગુણાકાર કરશું એટલે કે એનો સી સાથે ગુણાકાર એટલે કે એ સી વત્તા એનો ડી સાથે ગુણાકાર એ ડી વત્તા બીનો સી સાથે ગુણાકાર બી સી વત્તા બીનો ડી સાથે ગુણાકાર બી ડી. આપણે ઉદાહરણ જોઈએ કે બે એક્સ વત્તા ત્રણ વાય એક કૌંસમાં છે, બીજા કૌંસમાં ચાર એ ઓછા પાંચ બી. તો સૌપ્રથમ આપણે શું કરશું? તો કે પહેલા કૌંસમાં પ્રથમ રકમ છે બે એક્સ, એનો ગુણાકાર આપણે ચાર એ ઓછા પાંચ બી સાથે કરશું વત્તા ત્રણ વાય, કેમ કે કૌંસમાં નિશાની વત્તાની છે એટલે આપણે વત્તા ત્રણ વાય લખશું, એનો ગુણાકાર પણ ચાર એ ઓછા પાંચ બી સાથે કરશું. હવે આપણે જેમ એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરતા એવી રીતે વારાફરતી ગુણાકાર કરશું કે બે એક્સનો પહેલાં ચાર એ સાથે ગુણાકાર કરશું એટલે કે બે ચોક આઠ એક્સ એ. એવી જ રીતના વત્તા ગુણ્યા ઓછા છે એટલે ઓછા આવશે, બેનો ગુણાકાર પાંચ સાથે બે પંચા દસ એક્સ ગુણ્યા બી એટલે કે એક્સ બી આવશે. તેવી જ રીતે વત્તા ત્રણ વાયનો ગુણાકાર ચાર એ ઓછા પાંચ બી સાથે કરશું. સૌપ્રથમ ચાર એ સાથે ગુણાકાર કરશું એટલે કે ત્રણ ચોક બાર વાય ગુણ્યા એ એટલે કે વાય એ. ત્યારબાદ વત્તા ત્રણ વાય ગુણ્યા ઓછા પાંચ બી એટલે કે ઓછાની નિશાની આવશે, વત્તા ત્રણ ગુણ્યા ઓછા પાંચ એટલે કે ઓછા પંદર, વાય ગુણ્યા બી એટલે કે વાય બી, એટલે કે આપણો જવાબ આવશે આઠ એક્સ એ ઓછા દસ એક્સ બી વત્તા બાર વાય એ ઓછા પંદર વાય બી. વિદ્યાર્થી મિત્રો, સારી રીતે થિયરી સમજાઈ ગઈ હશે. આપણે વધુને વધુ દાખલાની પ્રેક્ટિસ કરશું એટલે આપણને વધારે સારી રીતે આ પ્રકરણ સમજાઈ શકે. હવે આપણે દરેક દાખલા ખાલી જગ્યાના દાખલા દરેક ગણશું, વિકલ્પના દાખલા પણ દરેક ગણશું અને પ્રકરણમાં જે આપેલ છે એ દાખલા તો આપણે ગણશું જ. પણ swadhyay pothi સાથે રાખવી, વારંવાર દાખલાનું પુનરાવર્તન કરવું તો જ ganit સારી રીતે આવડશે. તો ચાલો આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે કે એક્સ કૌંસમાં એક્સ વત્તા બે બરાબર ખાલી જગ્યા. અહીં જોઈ શકાય કે એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, એટલે કે સૌપ્રથમ આપણે એક્સનો ગુણાકાર એક્સ સાથે કરશું, કૌંસમાં જે એક્સ આપેલ છે એનો એની સાથે વત્તા એક્સ ગુણ્યા બે એટલે કે બીજો રકમ જે આપેલ છે એની સાથે ગુણાકાર કરશું. એક્સ ગુણ્યા એક્સ કરશું એટલે કે એક્સનો વર્ગ આવશે, વત્તા એક્સ ગુણ્યા બે કરશું એટલે કે બે એક્સ આવશે. હંમેશા અચલ રકમ છે એ ચલની આગળ એટલે કે પહેલાં લખવી, એટલે કે બે એક્સ એટલા માટે થઈને લખવામાં આવ્યા છે, એટલે કે જવાબ આવશે એક્સ વર્ગ વત્તા બે એક્સ. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે બે એક્સ કૌંસમાં એક્સ ઓછા વાય વત્તા એક, એટલે કે એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર છે. તો અહીં પણ સૌપ્રથમ બે એક્સનો એક્સ સાથે ગુણાકાર વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા આવશે, બે એક્સનો ગુણાકાર વાય સાથે, ત્યારબાદ વત્તા ગુણ્યા વત્તા એટલે કે બે એક્સ ગુણ્યા એક. તો બે એક્સ ગુણ્યા એક્સ કરશું એટલે કે જવાબ આવશે બે એક્સ વર્ગ ઓછા બે એક્સ ગુણ્યા વાય કરશું એટલે કે ઓછા બે એક્સ વાય વત્તા બે એક્સ ગુણ્યા એક કરશું એટલે કે બે એક્સ, એટલે કે આપણો જવાબ આવશે બે એક્સ વર્ગ ઓછા બે એક્સ વાય વત્તા બે એક્સ. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે ત્રણ એક્સ વર્ગ ગુણ્યા પાંચ એક્સ વાય. તો અહીં એક પદીનો એક પદી સાથે ગુણાકાર છે, એટલે કે સૌપ્રથમ આપણે સંખ્યાનો ગુણાકાર કરશું કે ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પાંચ પંદર, એક્સ વર્ગ ગુણ્યા એક્સ એટલે કે એક્સની ત્રણ ઘાત અને વાય એક જ છે એટલે વાય એમનેમ જ રાખશું આપણે, એટલે જવાબ આવશે પંદર એક્સ ઘન વાય. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે એક્સ વાય ઘન કૌંસમાં એક્સ ઓછા વાય, એટલે કે એક્સ વાય વર્ગનો ગુણાકાર એક્સ ઓછા વાય સાથે છે, તો એક્સ વાય વર્ગ ગુણ્યા એક્સ ઓછા વાય. તો સૌપ્રથમ એક્સ વાય વર્ગનો એક સાથે ગુણાકાર કરશું ઓછા એક્સ વાય વર્ગનો વાય સાથે ગુણાકાર કરશું. તો એક્સનો ગુણાકાર એક્સ સાથે કરશું એટલે એક્સનો વર્ગ વાય વર્ગ એમનેમ જ છે એટલે વાય વર્ગ એમનેમ જ લખશું, ઓછા એક્સ વાય વર્ગનો વાય સાથે ગુણાકાર કરશું એટલે જવાબ આવશે એક્સ વાયનો ઘન, એટલે કે આખો જવાબ ખાલી જગ્યામાં આવશે એક્સ વર્ગ વાય વર્ગ ઓછા એક્સ વાયનો ઘન. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે પાંચ એક્સ વર્ગ વાય ગુણ્યા ઓછા બે વાય. અહીં પણ એક પદીનો એક પદી સાથે ગુણાકાર છે. સૌપ્રથમ આંકડાનો ગુણાકાર એટલે કે અચલનો ગુણાકાર કરશું કે પાંચ ગુણ્યા ઓછા બે એટલે કે ઓછા દસ આવશે. એક્સ વર્ગ જેવું પદ બીજા પદીમાં છે નહીં એટલા માટે થઈને આપણે એક્સ વર્ગ એમનેમ જ લખશું. વાયનો ગુણાકાર વાય સાથે કરશું એટલે કે વાય વર્ગ આવશે, એટલે કે આપણો જવાબ આવશે ઓછા દસ એક્સ વર્ગ વાય વર્ગ. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે બે એક્સ ગુણ્યા ત્રણ એક્સ વત્તા ચારનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો અહીં પણ આપણે એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે એટલે કે કૌંસના બંને પદ સાથે બે એક્સનો ગુણાકાર આપણે કરવાનો છે. તો સૌપ્રથમ બે એક્સનો ત્રણ એક્સ સાથે ગુણાકાર વત્તા બંને જગ્યાએ છે એટલે વત્તા બે એક્સનો ચાર સાથે ગુણાકાર, બે તેરી છ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ એટલે કે છ એક્સ વર્ગ વત્તા બે ચોક આઠ એક્સ. વિદ્યાર્થી મિત્રો, સારી રીતે સમજાતું હશે. વધુને વધુ વિડીયો વારંવાર જોતા રહો અને દાખલા ગણતા રહો જેથી તમને સારી રીતે વધુ આવડી શકે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા જોઈએ કે બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય ઓછા ત્રણ એક્સનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો અહીં આપણે ગુણાકાર નથી કરવાનો, કેમ કે બંને કૌંસ વચ્ચે વત્તાની નિશાની એટલે સરવાળાની નિશાની છે, એટલે આપણે સરવાળો કરવાનો છે. તો આ સાદુરૂપ આપણે આપવાનું છે. તો સૌપ્રથમ સાદુરૂપ આપવા માટે કૌંસ છોડવા પડશે, એટલે આપણે કૌંસ છોડી નાખશું એટલે કે બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય ઓછા ત્રણ એક્સ. હવે આપણે સજાતીય પદ જોવાના છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે બે એક્સ પહેલું પદ છે, તો એવું બીજું પદ કયું છે? તો કે માઇનસ ત્રણ એક્સ. તો બે એક્સ અને માઇનસ ત્રણ એક્સને બાજુ બાજુમાં લેશું એટલે કે બે એક્સ ઓછા ત્રણ એક્સ. એવી જ રીતના ઓછા ત્રણ વાય અને વત્તા પાંચ વાય, આ બંને પણ સજાતીય પદ છે, એને બાજુ બાજુમાં લેશું. હવે નિશાનીના નિયમ અનુસાર આપણે આગળ વધશું કે બે એક્સ ઓછા ત્રણ એક્સ એટલે કે બાદબાકી થશે. બે એક્સમાંથી ત્રણ એક્સ જશે તો એક એક્સ વધશે અને મોટી સંખ્યા ત્રણ છે એની નિશાની માઇનસ છે એટલે માઇનસ એક્સ લખશું. એવી જ રીતે માઇનસ ત્રણ વાય વત્તા પાંચ વાય વિરુદ્ધ નિશાની છે એટલે નિશાનીના નિયમ પ્રમાણે બાદબાકી થશે. ત્રણ વાય છે પાંચ વાયમાંથી આપણે બાદ કરશું એટલે બે વાય આવશે. મોટી સંખ્યા પાંચ છે એટલે એની નિશાની પ્લસની એટલે પ્લસ બે વાય લખશું એટલે કે આપણો જવાબ આવશે માઇનસ એક્સ પ્લસ બે વાય. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે પાંચ એ ઓછા બી ઓછા ચાર બી વત્તા ત્રણ એનું સાદુરૂપ ખાલી જગ્યા થાય.
પાંચ એ ઓછા બી ઓછા ચાર બી વત્તા ત્રણ એ. હવે કૌંસ છોડશું, બાદબાકીની નિશાની છે એટલે નિયમ મુજબ, સાદુરૂપના નિયમ મુજબ કૌંસની બહાર જ્યારે ઓછાની નિશાની હોય ત્યારે અંદરની નિશાની છે તે બદલાઈ જાય. એટલે આપણે આવી રીતે લખશું કે પાંચ એ ઓછા બી ઓછા ચાર બી વત્તા ત્રણ એ છે એ ઓછા ત્રણ એ થઈ જશે. ત્યારબાદ હવે સજાતીય પદોને બાજુ બાજુમાં લેશું. પાંચ એ એના જેવું પદ છે ઓછા ત્રણ એ, તેવી જ રીતે ઓછા બી એના જેવું પદ છે ઓછા ચાર બી. હવે પાંચ એ ઓછા ત્રણ એ એટલે કે પાંચ એમાંથી ત્રણ એ બાદ થશે એટલે કે બે એ ઓછા બી ઓછા ચાર બી સરખી નિશાની છે એટલે સરવાળો થશે. એક બીમાં ચાર બી ઉમેરશું એટલે કે પાંચ બી આવશે. મોટી સંખ્યા ચાર છે એની નિશાની માઇનસની છે એટલે માઇનસ પાંચ બી, એટલે કે આપણો જવાબ આવશે બે એ ઓછા પાંચ બી. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે ત્રણ એક્સ વર્ગ વાય ગુણ્યા માઇનસ બે એક્સ વાય વર્ગનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. એક પદીનો એક પદી સાથે ગુણાકાર છે એટલે ત્રણનો ગુણાકાર માઇનસ બે સાથે કરશું એટલે કે ત્રણ દુ છ, માઇનસ છ આવશે. ત્યારબાદ એક્સ વર્ગનો ગુણાકાર એક સાથે કરશું એટલે કે એક્સનો ઘન થશે. વાયનો ગુણાકાર વાય વર્ગ સાથે કરશું એટલે વાયનો ઘન થશે, એટલે કે જવાબ આવશે માઇનસ છ એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે ચાર એક્સ વાય ગુણ્યા માઇનસ બે એક્સ ગુણ્યા માઇનસ ત્રણ વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો અહીં પણ ત્રણેય એક પદી જ છે એટલે આપણે ગુણાકાર કરશું સૌપ્રથમ સંખ્યાનો ચાર ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ. તો સૌપ્રથમ ચાર ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ આઠ થશે. માઇનસ આઠનો માઇનસ ત્રણ સાથે ગુણાકાર કરતાં પ્લસ ચોવીસ આવશે એટલે કે ચોવીસ. ત્યારબાદ એક્સનો એક સાથે ગુણાકાર એટલે કે એક્સનો વર્ગ, વાયનો વાય સાથે ગુણાકાર એટલે કે વાયનો વર્ગ, એટલે કે આપણો જવાબ આવશે ચોવીસ એક્સ વર્ગ વાય વર્ગ. ત્યારબાદ અગિયારમી ખાલી જગ્યા છે કે બે એક્સ વર્ગ વાય કૌંસમાં ચાર એક્સ વત્તા ત્રણ વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો અહીં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તો તમને દાખલા વધુ ફાવતા થઈ ગયા હશે એટલે હવે તમે જાતે પણ આ દાખલા ગણી શકશો. બે એક્સ વર્ગ વાયનો સૌપ્રથમ આપણે કૌંસનું પહેલું પદ ચાર એક્સ સાથે ગુણાકાર કરશું. ત્યારબાદ બે એક્સ વર્ગ વાયનો ત્રણ વાય સાથે ગુણાકાર કરશું. હવે આપણે ગુણાકાર કરશું એટલે બે ચોક આઠ, એક્સ વર્ગનો એક સાથે ગુણાકાર કરશું એટલે એક્સનો ઘન અને વાય એમનેમ લખશું, વત્તા બેનો ત્રણ સાથે ગુણાકાર બે તેરી છ, એક્સ વર્ગ એમનેમ લખશું, વાયનો વાય સાથે ગુણાકાર એટલે કે વાયનો વર્ગ.
બારમી ખાલી જગ્યા છે કે માઇનસ ત્રણ એક્સ વાય કૌંસમાં પાંચ એક્સ ઓછા બે વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો અહીં પણ એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. માઇનસ ત્રણ એક્સ વાયનો કૌંસની બંને સંખ્યા એટલે કે પાંચ એક્સ અને ઓછા બે વાય સાથે ગુણાકાર કરશું. તો સૌપ્રથમ માઇનસ ત્રણ એક્સ વાયનો પાંચ એક્સ સાથે ગુણાકાર એટલે કે માઇનસ ત્રણ ગુણ્યા પાંચ એટલે કે માઇનસ પંદર, એક્સ ગુણ્યા એક્સ એટલે કે એક્સનો વર્ગ, વાય એમનેમ જ, કેમ કે બીજા પદમાં વાય છે નહીં એટલે આપણે વાય એમનેમ જ લખશું, વત્તા માઇનસ ત્રણ એક્સ વાયનો ગુણાકાર બે વાય સાથે કરવાનો છે. માઇનસ માઇનસની નિશાની બે વખત છે એટલે પ્લસ થઈ જશે. ત્રણ દુ છ, એક્સ એમનેમ જ, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ. તેરમી ખાલી જગ્યા છે કે બે એક્સ ઓછા ત્રણ વાય બે એક્સ વત્તા ત્રણ વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. એટલે કે અહીં તમને બે કૌંસ આપેલ છે એટલે કે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે. તો આ દાખલો સરખી રીતના સમજજો જેથી તમને દરેક દાખલા સારી રીતે ફાવી જાય. દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર, અહીં શું કરવાનું છે તો કે કૌંસ પહેલા કૌંસમાં પહેલી રકમ છે એ આપણે લખશું એટલે કે બે એક્સ ગુણ્યા બીજો કૌંસ છે એ આખો લખશું એટલે કે બે એક્સ વત્તા ત્રણ વાય. તો હવે જોઈ શકો કે આ એક પદીનો દ્વિપદી સાથે અત્યાર સુધી જે દાખલા ગણ્યા એના જેવું થઈ ગયું છે. ત્યારબાદ ઓછા ત્રણ વાય પહેલા કૌંસની બીજી રકમ આપણે લખી છે કે ઓછા ત્રણ વાય ગુણ્યા બીજો કૌંસ ફરી પાછો એટલે કે બે એક્સ વત્તા ત્રણ વાય ફરી પાછા લખ્યા છે. તો હવે એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર થઈ ગયો છે. હવે આપણે માત્ર સાદુરૂપ જ આપવાનું છે એટલે કે ગુણાકાર જ કરવાનો. સૌપ્રથમ બે એક્સનો બે એક્સ સાથે ગુણાકાર, બે દુ ચાર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. એવી જ રીતના બે એક્સનો કૌંસની બીજી રકમ એટલે કે ત્રણ વાય સાથે ગુણાકાર, બે તેરી છ એક્સ વાય. ત્યારબાદ હવે આપણે ઓછા ત્રણ વાયનો ગુણાકાર બે એક્સ વત્તા ત્રણ વાય એટલે કે બીજા કૌંસ સાથે આપણે કરશું એટલે કે ઓછા ત્રણ વાય ગુણ્યા બે એક્સ એટલે કે ત્રણ દુ છ વાય ગુણ્યા એક્સ એટલે કે એક્સ વાય ઓછા છ એક્સ વાય, ઓછા ગુણ્યા વત્તા એટલે ઓછા ત્રણ તેરી નવ વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ એટલે કે ઓછા નવ વાય વર્ગ. હવે આપણે જોઈએ કે સજાતીય પદ ક્યાં છે તો કે ચાર એક્સ વર્ગ જેવું પદ તો એ કંઈ છે નહીં એટલે ચાર એક્સ વર્ગ આપણે એમનેમ લખશું નીચે, વત્તા છ એક્સ વાય અને ઓછા છ એક્સ વાય આ બંને સજાતીય પદ છે એટલે એના સરવાળા બાદબાકી આપણે કરી શકશું. તો વત્તા છ એક્સ વાય અને ઓછા છ એક્સ વાય વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. છ એક્સ વાયમાંથી છ એક્સ વાય તો છ એક્સ વાયને બાદ કરીએ તો જવાબ ઝીરો આવે એટલે આપણે લખવાની જરૂર નથી. તો હવે શું વધ્યું છે તો કે માઇનસ નવ વાય વર્ગ, તો આપણે લખશું માઇનસ નવ વાય વર્ગ એટલે કે આપણો જવાબ આવશે ચાર એક્સ વર્ગ ઓછા નવ વાય વર્ગ.
ત્યારબાદ ચૌદમી ખાલી જગ્યા છે કે પાંચ એક્સ વત્તા બે પાંચ એક્સ વત્તા બે, એટલે કે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર. અહીં પણ ઉપરની જેમ જ છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? તો કે પાંચ એક્સ લખશું, પ્રથમ કૌંસની પહેલી રકમ પાંચ એક્સ, અને બીજો કૌંસ આખો લખશું કે પાંચ એક્સ વત્તા બે વત્તા બે પ્રથમ કૌંસની બીજી રકમ અને બીજો કૌંસ ફરી પાછો પાંચ એક્સ વત્તા બે. હવે આપણે ગુણાકાર કરતા જશું કે સૌપ્રથમ પાંચ એક્સનો ગુણાકાર પાંચ એક્સ સાથે, એટલે કે પાયો પાયો પચીસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. ત્યારબાદ પાંચ એક્સનો ગુણાકાર બે સાથે એટલે કે પાંચ દુ દસ એક્સ. ત્યારબાદ હવે આ વત્તા બેનો ગુણાકાર આપણે પાંચ એક્સ વત્તા બે સાથે કરશું તો બે પંચા દસ એક્સ વત્તા બે દુ ચાર. હવે આપણે જોશું કે સજાતીય પદ ક્યાં છે, તો કે પચીસ એક્સ વર્ગ, આના જેવું પદ તો એ કંઈ છે નહીં, એટલે પચીસ એક્સ વર્ગ આપણે એમનેમ જ લખશું. વત્તા દસ એક્સ ને વત્તા દસ એક્સ બે બંને સજાતીય પદ છે, બંને જગ્યાએ સરવાળાની નિશાની છે એટલે કે સરખી નિશાની છે. આપણે એનો સરવાળો કરશું, દસ ને દસ વીસ એક્સ એટલે કે વત્તા વીસ એક્સ વત્તા ચાર આપણો જવાબ આવશે. પંદરમી ખાલી જગ્યા છે કે ચાર એક્સ ઓછા ત્રણ ગુણ્યા ચાર એક્સ ઓછા ત્રણ બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, એટલે કે ચાર એક્સ ગુણ્યા ચાર એક્સ ઓછા ત્રણ ઓછા ત્રણ ગુણ્યા ચાર એક્સ ઓછા ત્રણ. તો સૌપ્રથમ ચાર એક્સનો ચાર એક્સ સાથે ગુણાકાર, ચોકે ચોકે સોળ એક્સ વર્ગ વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા ચાર તેરી બાર એક્સ ઓછા બાર એક્સ. એવી જ રીતના ઓછા ત્રણનો ગુણાકાર ચાર એક્સ ઓછા ત્રણ સાથે કરશું તો સૌપ્રથમ ચાર એક્સ સાથે ગુણાકાર એટલે કે ઓછા ત્રણ ગુણ્યા ચાર એટલે કે ત્રણ ચોક બાર ઓછા બાર એક્સ ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા ત્રણ તેરી નવ. તો અહીં પણ સોળ એક્સ વર્ગ જેવું એકેય પદ નથી એટલે એમનેમ જ લખશું. ઓછા બાર એક્સ ને ઓછા બાર એક્સ બંને સજાતીય પદ છે, સરખી નિશાની છે એટલે સરવાળો થશે એટલે કે ઓછા ચોવીસ એક્સ વત્તા નવ. ત્યારબાદ સોળમી ખાલી જગ્યા છે કે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ચાર બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે એટલે કે એક્સ વત્તા ત્રણ ગુણ્યા એક્સ વત્તા ચાર. તો સૌપ્રથમ એક્સ, બીજો કૌંસ આખો લખશું એક એક્સ વત્તા ચાર વત્તા ત્રણ, બીજો કૌંસ આખો લખશું એક્સ વત્તા ચાર. હવે એક્સનો એક્સ સાથે ગુણાકાર એટલે કે એક્સનો વર્ગ, એક્સનો ચાર સાથે ગુણાકાર એટલે કે ચાર એક્સ. તો ત્યારબાદ ત્રણનો ગુણાકાર આપણે એક્સ વત્તા ચાર સાથે કરશું, ત્રણ ગુણ્યા એક્સ એટલે કે ત્રણ એક્સ, ત્રણ ગુણ્યા ચાર એટલે કે બાર. ત્યારબાદ આપણે સજાતીય પદ જોશું, એક્સ વર્ગ જેવું પદ બીજું એ કંઈ છે નહીં એટલે એક્સ વર્ગ એમનેમ જ લખશું. વત્તા ચાર એક્સ ને વત્તા ત્રણ એક્સ બંને સજાતીય પદ છે, સરખી નિશાની છે, સરવાળો થશે એટલે કે ચાર એક્સ વત્તા ત્રણ એક્સ સાત એક્સ વત્તા બાર. તો આપણો જવાબ આવ્યો એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા બાર. ત્યારબાદ સત્તરમી ખાલી જગ્યા છે કે એક્સ ઓછા પાંચ એક્સ વત્તા બે. અહીં પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે.
તો સૌપ્રથમ આપણે પ્રથમ કૌંસની પ્રથમ રકમ એક્સનો ગુણાકાર બીજા કૌંસ સાથે એક્સ વત્તા બે સાથે કરશું. ત્યારબાદ ઓછા પાંચનો ગુણાકાર પણ બીજા કૌંસ એક્સ વત્તા બે સાથે કરશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જરૂરી નથી કે પ્રથમ કૌંસ જ લેવો, બીજા કૌંસનો પણ તમે પહેલા કૌંસ સાથે આ રીતે ગુણાકાર કરીને જવાબ લઈ શકો. કેમ કે બે ગુણ્યા પાંચ કરો કે પાંચ ગુણ્યા બે કરો, જવાબ દસ જ આવવાનો છે, એટલે એવો કોઈ ફરક પડતો નથી, પણ સહેલું રહે એ માટે થઈને આપણે આ રીતે કરીએ છીએ. તો સૌપ્રથમ એક્સનો ગુણાકાર એક્સ સાથે કરશું એટલે એક્સનો વર્ગ, એક્સનો ગુણાકાર બે સાથે કરશું એટલે બે એક્સ, તો એક્સ વર્ગ વત્તા બે એક્સ. ત્યારબાદ ઓછા પાંચનો ગુણાકાર એક્સ વત્તા બે સાથે કરશું એટલે કે સૌપ્રથમ એક્સ સાથે ઓછા પાંચ ગુણ્યા એક્સ એટલે કે ઓછા પાંચ એક્સ, ઓછા પાંચ ગુણ્યા વત્તા બે એટલે કે ઓછા ગુણ્યા વત્તા એટલે ઓછા આવશે, પાંચ દુ દસ એટલે કે ઓછા દસ. હવે ફરી પાછું સજાતીય પદ જોઈએ આપણે, તો એક્સ વર્ગ વત્તા બે એક્સ ને ઓછા પાંચ એક્સ બંને સજાતીય પદ છે, વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે. પાંચ એક્સમાંથી બે એક્સ બાદ કરશું એટલે ત્રણ એક્સ આવશે. પાંચ એક્સની આગળ માઇનસની નિશાની છે એટલે જવાબમાં પણ માઇનસની નિશાની મૂકશું અને માઇનસ દસ. ત્યારબાદ અઢારમી ખાલી જગ્યા છે કે એક્સ ઓછા સાત અને એક્સ ઓછા ત્રણ બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ આપણે એવી જ રીતના કે એક્સ ગુણ્યા એક્સ ઓછા ત્રણ ઓછા સાત ગુણ્યા એક્સ ઓછા ત્રણ. તો સૌપ્રથમ એક્સનો ગુણાકાર એક્સ સાથે એટલે કે એક્સનો વર્ગ, એક્સનો ગુણાકાર ઓછા ત્રણ સાથે એટલે કે ઓછા ત્રણ એક્સ, ઓછા સાતનો ગુણાકાર એક્સ સાથે એટલે કે ઓછા સાત એક્સ, ઓછા સાતનો ગુણાકાર ઓછા ત્રણ સાથે એટલે કે વત્તા એકવીસ. હવે એક્સ વર્ગ જેવું બીજું કંઈ પદ છે નહીં એટલે કે એક્સ વર્ગને આપણે એમને એમને જ લખશું. ઓછા ત્રણ એક્સ ને ઓછા સાત એક્સ સજાતીય પદ છે અને સરખી નિશાની છે એટલે સરવાળો થશે ત્રણ ને સાત દસ, દસ એક્સ. સાત મોટી સંખ્યા છે, એની આગળ માઇનસની નિશાની છે એટલે જવાબમાં માઇનસ લખશું એટલે કે એક્સ વર્ગ ઓછા દસ એક્સ વત્તા એકવીસ આપણો જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા હવે પછીના વિડીયોમાં તુરંત જ આપણે જોશું. તો તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ મારા નવા વીડિયો મળી શકે.